દીકરા ગોપાલ, મેં પૂરી જિંદગી વિસાવદરના ખેડૂતોને ખેત મજૂરો માટે સંઘર્ષ કર્યો છે. હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને ખેત મજૂરો, પશુપાલકોની તકલીફ દૂર કર બેટા.
બાપા, તમારા આશીર્વાદથી હું જરૂર વિધાનસભામાં પહોંચીશ અને કેશુ બાપા, આપની પ્રેરણાથી વિસાવદર ભેસાણના ખેડૂતો અને ખેત મજૂરોની હકની લડાઈ હું પૂરી તાકાતથી લડીશ.
શૈલેન્દ્રની એક સરસ કવિતા છે, જિંદા હૈ તો જિંદગી કી જીત પે યકીન કર, અગર કહીં હૈ સ્વર્ગ તો ઉતાર લા જમીન પર. સ્વર્ગને આપણે જમીન પર ઉતારીને લાવી શકીશું કે કેમ એ ખબર નથી, પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો આવ્યો છે અને નેતાઓ એ આપણા સ્વર્ગસ્થ નેતાઓને જમીન પર લાવી રહ્યા છે. તમને યાદ હોય તો થોડા સમય પહેલા સંસદનું સત્ર ચાલી રહ્યું હતું અને સત્ર દરમિયાન અમિત શાહ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે એક બોલાચાલી થઈ ગઈ હતી. એ બોલાચાલીમાં અમિત શાહે આંબેડકર, બાબા સાહેબ આંબેડકરનું નામ લીધું હતું અને ત્યાર પછી દિલ્હીના મુખ્યમંત્રી જે હતા એ સમયે અરવિંદ કેજરીવાલ, એમણે બાબા સાહેબનો એક વિડીયો બનાવ્યો હતો જેમાં એ બાબા સાહેબના પગે લાગી રહ્યા છે અને આશીર્વાદ લઈ રહ્યા છે. પાછળ એક એમાં ઓડિયો પણ હતો. થોડા સમય પછી એ વિડીયોનું સામે એનો પ્રત્યુત્તર પણ આવ્યો. એઆઈથી એ વિડીયો બનાવ્યો હતો અરવિંદ કેજરીવાલે, જેમાં એ આશીર્વાદ લઈ રહ્યા હતા. અરવિંદ કેજરીવાલ ઇન્ટેલિજન્સ એવું પણ એના પછી કહેવાયું અને એની સામે એનો વળતો પ્રહાર પણ થયો. એઆઈનો જ ઉપયોગ કરીને જેવા અરવિંદ કેજરીવાલ આશીર્વાદ માંગે છે એટલે બાબા સાહેબ વાયલન્ટ થઈ જાય છે, હિંસક થઈ જાય છે અને અરવિંદ કેજરીવાલને થપ્પડ મારે છે. એવી જ રીતે અમિત શાહને પણ થપ્પડ મારતા હોય એ પ્રકારના વિડીયોઝ વાયરલ થયા હતા. આ વાત એટલા માટે કરી રહી છું કેમ કે ગુજરાતમાં પણ ફરી એકવાર એ જ પ્રકારના દ્રશ્યો, એ જ પ્રકારના એઆઈનો ઉપયોગ કરી અને સ્વર્ગસ્થ નેતાઓના આશીર્વાદ લેવાની પ્રથા શરૂ થઈ છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને ગોપાલ ઇટાલિયા કે જેમણે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. ગોપાલ ઇટાલિયા છે એ પોતે કેશુબાપાના આશીર્વાદ લઈ રહ્યા છે. એક સમયે કેશુભાઈ પટેલ વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડ્યા છે અને પછી ચાલુ ધારાસભ્ય પદેથી રાજીનામું પણ આપ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. એ વિસાવદરથી ચૂંટણી લડ્યા હતા અને એ કેશુબાપાના માંડાવડ માર્કેટિંગ યાર્ડથી જ્યારે ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી પ્રચારની શરૂઆત કરી ત્યારે પણ એમણે કેશુબાપાની પ્રતિમાને ફૂલહાર કરી અને એમના આશીર્વાદ લઈ અને પછી પ્રચારની શરૂઆત કરી હતી. એવી જ રીતે ફરી એકવાર ગોપાલ ઇટાલિયા છે એ કેશુબાપાના આશીર્વાદ લઈ રહ્યા છે અને કેશુબાપા એમની સાથે ચાલી રહ્યા છે, આશીર્વાદ આપી રહ્યા છે અને બેકગ્રાઉન્ડમાં એક વોઇસ પણ છે. જુઓ એ વિડીયો.
દીકરા ગોપાલ, મેં પૂરી જિંદગી વિસાવદરના ખેડૂતોને ખેત મજૂરો માટે સંઘર્ષ કર્યો છે. હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને ખેત મજૂરો, પશુપાલકોની તકલીફ દૂર કર બેટા.
બાપા, તમારા આશીર્વાદથી હું જરૂર વિધાનસભામાં પહોંચીશ અને કેશુ બાપા, આપની પ્રેરણાથી વિસાવદર ભેસાણના ખેડૂતો અને ખેત મજૂરોની હકની લડાઈ હું પૂરી તાકાતથી લડીશ.
સોશિયલ મીડિયા પર પ્રતિસ્પર્ધા ચાલી રહી છે. કોઈ એક વિડીયો મૂકે, સામે બીજો એનો પલટવાર થાય અને પછી વાર પર વાર ચાલ્યા કરે અને એક જ મુદ્દાની આજુબાજુ રાજનીતિ ઘેરાયેલી રહે. સૌથી વધારે સોશિયલ મીડિયામાં કોણ નીચે જાય, એ રાજનીતિની સ્પર્ધામાં જીતી જાય, એ પ્રકારની ચર્ચાઓ છે એ સોશિયલ મીડિયામાં વર્ષોથી થતી આવી છે. હવે એઆઈનો ઉપયોગ કરી અને રાજનેતાઓ સ્વર્ગસ્થ નેતાઓના આશીર્વાદ લેતા થઈ ગયા છે, પણ એઆઈનો ઉપયોગ કરી અને રાજનેતાઓ જે જે છબી પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે એની જનતા પર કેટલી અસર પડે છે એ જોવું બહુ જ મહત્વપૂર્ણ બની જાય છે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.